તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા જે વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું તે બજેટથી ધોરાજીના પ્લાસ્ટિકની પ્રોસેસના ઉદ્યોગકારોમાં એક ખુશીની લહેર જોવા મળી છે. પ્લાસ્ટિક રીપ્રોસેસના ઉદ્યોગકારો આ બજેટને આવકારદાયી ગણાવી રહ્યા છે.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખની જવાબદારી છે. આજરોજ કેન્દ્ર સરકારનું જે વચગાળાનું બજેટ રજૂ થયું તેમાં ખાસ કરીને ધ્યાને વગડે એવી વાત એ છે કે સ્ટાર્ટઅપની અંદર ખૂબ સરકારશ્રીએ છૂટછાટ આપી, એ એક બહુ સારી વાત કહેવાય. અને બીજું, જે ઇન્કમટેક્સ ભરવાની પ્રક્રિયા હતી એ પણ ખૂબ સરળ કરી, એટલે એ પણ અમારા ઉદ્યોગો માટે અને રિટર્ન ભરવા માટે લોકોને ખૂબ સરળતા રહેશે. અને ખાસ કરીને ધ્યાને વર્ગે એવી વાત એ છે કે ડેરી ઉદ્યોગને ખૂબ પ્રોત્સાહિત આપી અને ખેડૂતોના માટે ખૂબ સારું બજેટ ગણી શકાય. અને આ તકે હું આજ રોજ ગુજરાત સરકારનું બજેટ રજૂ થનાર છે તેમે તેની અંદર અમે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગકારો એવી આશા રાખી રહ્યા છીએ કે જે અમારે ટેક્સની વિસંગતતા છે એ સરકાર દૂર કરે અને આ મિશનને સ્વચ્છ ભારત મિશનની અંદર આ પ્લાસ્ટિક રિસાયકલિંગ ઉદ્યોગને સમાવેશ કરે એવી અમે ગુજરાત સરકાર પાસે અપેક્ષા પણ રાખીએ છીએ.